જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા કરીએ કે તમે બધા બધા મજામાં જ હશો. તો આપણી શરૂઆત થાય છે આપણી ગૌશાળાથી. તો અટાણે બધા જો ખાય છે પોતપોતાની રીતે, કોઈને થઈ રહ્યું ને કોઈ ખાય છે. અને મારે પણ થોડુંક ઘરના કામ હાલે છે. અને રામને દેવાની ને આજ તો બહાર કાઢ્યા હતા, તો એને પણ બાંધ્યા છે. રામ છૂટો મૂકી પણ એ જમનાને ધાવી આવે, એને હજી નાનો છે, ખબર ના પડે, આખો દી ધાવ્યા ના રખાય. અને આ આપણો દેવો છે, દેવા એ ખાય છે. અને આપણી ગૌરી પણ ખાય છે અને કંઈક ખાઈ લીધા છે અને ગૌરીને હજી હાલે છે. તો આવું કંઈક છે. અને આપણે ભીંડા પણ ઉતારી આવ્યા સવાર સવારમાંથી. આપણી ચકલી આવી ગયું, માળો બનાવતી હોય ને આખો દી એમાં એનો ધંધો હાલતો હોય. તો આપણે ભીંડાનું પણ કામકાજ ચાલુ છે. આ જોખવાનું જરીક ઓલું છે પણ વાંધો નહીં કેમ. તો આપણા ભીંડા છે અને જોખ પણ ચાલુ છે. આ આપણે વેપારની કાટી હોય ને એમાં જોખે લઈ લઈએ થાય, પણ હવે એ કે ખોટા હું રોગે રોગે લેવા આમાં હાલે એ કે. તો કાલે આપણે ભીંડા કેટલા થયા હતા?
કાલે 10 કિલો થયા હતા.
10 કિલો.
40 રૂપિયા ભાવ આવ્યો તો 400 રૂપિયાના થયા.
400 રૂપિયાના થયા, 40 રૂપિયા ભાવ આવ્યો, 10 કિલો ભીંડા થયા હતા. તો આજે કેટલા થાય? એટલા જ થઈ જાય ને તો?
આજે 10 કિલો નહીં થાય, 8-9 કિલો થાય.
હા, તો 400ના કાયમ 400 રૂપિયા આપણે કોણ દેવા આવવાનું છે? અને આમાં કાંઈ મહેનત નથી કરી, કાંઈ મહેનત કરી, ઉઠીને ઉતારી આવ્યા લે. અને હવે તમે જીરીક ચાહો તેમાં ઓલા ભાઈને દઈ આવ્યો. એટલે 2 દિવસના 800, 4 દિવસના હિસાબ કરી નાખો, 1600 ને એમ કરી નાખો ને. એટલે આમ તો પોહાય, આપણે સાઈડમાં આમ પોહાય, વાપરણું ઘરનું નીકળી જાય. બાકી બંગલા બંગલા ના બને, પણ બકાલામાં જો વિચારીએ ને ધારીએ ને તો બંગલાય બની જાય. એમ મહેનત કરીએ ને થોડીક તો બંગલાય બની જાય. બાકી જો આવું કંઈક છે, અમારે ભીંડાનું કામકાજ હાલે છે. અને અમારે છે ને વાસણ અહીં પડ્યા છે ને અહીંયા બને આપણી ઢોકરી ખમણ. તો એ પણ અત્યારે બનાવું છું. નાસ્તામાં મેં કીધું ખમણ બનાવી નાખું, નાસ્તો જ ના કહેવાય, હીરામણ. તો આવું કંઈક છે. અને પછી વિડીયામાં મળશું પાછા. તો આપણે વાત કરતા હતા આપણે ખમણની, તો ખમણ જો મસ્ત મજાનું આપણું બની ગયું. ખમણ કહી તો ખમણ, ઢોકરી કહી તો ઢોકરી. તમને શું લાગે, ખમણ લાગે ઢોકરી? તો જો ખમણને સાથે આપણે છે ને દહીં હશે, દહીં સાથે ખાવું. આ આપણું દહીં છે અને આ આપણું ખમણ છે. અને હાલો આપણે ખાઈ લઈ. તમારે કોઈને ખાવું હોય તો હાલો આવી જાઓ.
તો અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયોને જો ત્યાં નાખ્યું હતું. થોડીક વાર પહેલાં કોઈ ખાય ને કોઈ નથી ખાતા. અને રામને પણ તડકો આવી ગયો, એને સાંયે બાંધવાનું છે. પણ એવો કંઈ ખાસ જરૂર ન હોય સાંયે બાંધવાની, બદાવને ગાયોને ના લે, પણ તોય આપણે બાંધવા જરૂરી છે. અને મારે જવું છે, થોડુંક કામ છે તો આગળ વાડીમાં. તો આપણે જાય ટ્રેક્ટર રાખે, આમ બધા બળ નાખે અત્યારે. તો જતો આપણે ખેતરને ફફૂડી કરી નાખ્યા, રસ્તો ને માર્ગ ને ખેતરને. આમાં કોઈ લાગે આ તમારું ખેતર છે અમારું. આ માર્ગને કાંઠે જો આ બહુ પ્રશ્ન થાય, બધા લોકો ધૂળ નાખે એટલે આપણે કોઈ ના તો ન પાડીએ, અહીંથી ન નીકળાય એમ. તો રફ હાવ ફફૂડી બોલાવી દીધી. એ તો બે ત્રણ ફેરા નાખી દે એટલે મસ્ત થઈ જાય, પણ ઓના જેવું ન થાય એમ, બગડી જાય આપણે થોડુંક. કામ તો એવું કંઈ નથી, આપણે અહીં બાજુમાં આપણે કાપડા ભરે છે બેન, તો એને હું હર ભરાવો મારે તો અહીંયા જાવ છો. કોઈને કાપડાને હરને ભરાવવું હોય તો અમારે અહીં બાજુમાં જ ભરે છે. અને કિંમતને બધું વ્યાજબી જ છે, આમ તો બહુ કંઈ ભાવ નથી રાખ્યા. પણ હાલો ત્યાં જઈને આપણે એમના કાપડાને બધું જો. તો જો આપણે આ વાત કરતા હતા ને આ કાપડા અને આ કાપડા જો આ બાયું ભરેલ છે અને આ વળી થોડુંક અલગ છે, બાયું ભરેલ નથી, ખાલી ફૂલ ને હર ને એવું ભરેલ છે અને લીલું કાપડું છે ને ગુલાબી. તો જો આવી રીતે આ ભલીનું કરેલ છે, પટ્ટો નાખેલ છે મસ્ત મજાનો. અને આ વેલ્વેટનું કાપડું છે અને એમાં હર ભરેલ છે, અલગ અલગ બધી વેરાયટી છે એમાં એમ. મસ્ત મજાનો હર છે જો, ને એમાં પટ્ટો નાખેલ છે બાયુમાં. અને આ પણ હા વેલ્વેટ જેવું કાપડું સાદું છે, ગજીમાં છે અને ખાલી ગોટા જ ભરેલ છે અને બાયુમાં પટ્ટી સોડેલ છે. ના એ ગાદલિયું બનાવે, જોડી અલગ અલગ ખંચે બની જાય. અત્યારે કોઈને પણ પગલું સણિયા ગાદલિયુંમાં ઉપયોગ લેવો હોય તો સારું લાગે એમ. આ બધું અમારી બાજુમાં બેન કરે છે. અનોખી અનોખી ગાદલિયું છે અને કાપડા છે. આ વેલ્વેટનું કાપડું છે અને ઝીણું ભરત છે, ખાલી ફૂલડિયું ને આભલી નાર ને પટ્ટો નાખેલ બાયુમાં. આ ગાદલિયું બધું જો કેવી મસ્ત કરામત છે. અને આપણે આ માજી જો બધું કરે, આ માજી જો એ બધું ભરત કામ ને એ બધું કરે છે. અને આખું ભરેલ કાપડું છે, આખી બાયું વાળું. કોઈને આખું ભરવું હોય ને તો પણ ભરી આપે.
આ હરે અસલ છે, મને આવો જ કરી દેજો.
તો જો ગોટા વાળું મસ્ત હે. બધા જેને જે ભરાવા હોય
કઈ ના કપાય.
અનોખા એની ડિઝાઇન એ કે આવું અમારે કરવું તો એ બનાવી આપે. માજી પેલા બેઠા હતા ને, તો કેટલા મસ્ત હે કાપડા.
આ ઝીણકો જોઈએ.
હા, ઈ થાય. એકદમ સુપર. જો આ ભરેલું આને આ ભરેલું વાળું આનથી મસ્ત લાગે છે. જો લાલ કલરનું છે આભલીને બાવરિયાને મને તો કેતાય ન આવડે. તો આવો બધા સરસ મજાના કાપડા છે આપણા. તો જો અત્યારના વાગ્યા 3:30 ને 3:30 વાગી ગયા છે ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. તો હું લીલું વાઢી આવી છું અત્યારે અને હવે કટિંગ મશીનમાંથી આપણે છે ને કટ કરી લેવું. કેવડું મોટું બધું લીલું થઈ ગયું છે, ચવડું લીલું થઈ ગયું ના દાંડા. એટલે આ એકદમ જાડા જાડા દાંડા છે, તો આ કટિંગ થઈ જાય ને તો ગાયો ખાય બહુ સારું, બધું ખાઈ જાય, એટલું પણ રેવા ના દે. અને આખું નાખીએ તો ખાઈ નહીં, દંડિકા કાઢી નાખે છે. અને એવડું બધું થવા દીધું, ઘરને અપડી ગયું. હમણાં જઈને બતાવું. લાઈટ વહી ગઈ. જો મકાન બરોબર થવા માંડ્યું. એવડું થવા દે ને તો હેલું થાય ને નાનું કૂણું હોય ને વાઢી નાખીએ ને તો ગાયો ખાઈ જાય પણ હેલું ના થાય. તો જો આ લીલું આપણું હેલું થાય ને લાઈટ વહી ગઈ લાગે નહીં. ઓ નો. તો આપણે જો કટર મશીન હાલે છે ને આપણે કટિંગ થાય છે. મારે વાઢવાનું ને આને કટિંગ કરવાનું ગાયોને અને ગાયોને ખાવાનું. કેમ થાય પૂજન? હાલે હાલે. અમે જમના જરવાઈ આમાં મોઢું અડાલી એની પટ્ટીમાં. તો જો આપણે ઘરના કામ કરતા કરતા આપણી ગૌશાળામાં આવી ગયા છે ને આપણે જમના અત્યારે છે ને ઉતાવળી થાય છે અને વાસીદા કરવા છે. વાહિંદા ઢગલા પડ્યા. આજે હું થોડીક બીમાર હતી તે હજી વાહિંદા નથી કર્યા. જો વાળો સફાઈ નથી કર્યો. રામ ને આપણી ગયું અત્યારે ખાય છે, એને નાખ્યું હતું. અને હાલો હવે વાહિંદા કરી નાખીએ. થોડુંક સારું ને થોડુંક સારું નથી ને હવે અમે કોઈ કરવાનું જ છે ને આપણે જ કરવાના છે, તો બીમાર તો હોય. તો આજે જો તમારે વાહિંદા કરવાનું છે તો કરવા જ કરી નાખો. એવું કંઈ ના હોય, તબેલાનું કામ કરતા હોય તો આપણે વાહિંદા કરવા પડે, ગાયું દોવી પડે, કામ તો બધું કરવું પડે.
પણ ક્યાં આપણે તબેલાનું કરે?
તે આપણે શું કરીએ? આ તબેલું જ કહેવાય ને, બીજું શું કહેવાય? ભેહોનો નથી આપણી પાસે, ગાયો છે, બીજું કા.
ગાયું છે, ગાય ભલે ને ગાય હોય, પણ આજે આપણે ક્યાં આટલી ગાય છે?
ગાયોનું ગોબર ઉપાડવું તો સારું. હે, એટલી ગાયું નથી પણ એટલી છે એટલું તો એમ આપણે કરવું પડે ને, એકબીજાને ટેકો દેવો પડે ને બીમાર હોય ત્યારે એમ.
ક્યાં આટલી ગાય છે?
મને તો એવું લાગે કોરોના થઈ ગયો. જ્યારે કોરોના થયો હતો ને તે દી મારી આવી પરિસ્થિતિ થઈ હતી. મને જ કોરોના થાય. અને જ્યારે કોરોના હતો ને તે દી મારી આવી હાલત થઈ હતી. આજ પાછી આટલા વર્ષે, 3 વર્ષ થયા ને કોરોના, હા, તે દૂરની પાસે આજ ઈની હાલત છે ને એની પોઝિશન છે. નથી હાલી શકતી કે નથી કોઈ કામ કરી શકતી કે નથી ખબર નહીં, બધું શરીર ખોટું પડી ગયું. અને હવે બપોરે તો એમ થતું હતું કે જોરીમ નાખીને કોઈક દવાખાને લઈ જાય કા, પણ અત્યારે સારું છે, વાંધો નથી. હાલો વાહિંદા કરવા, ગાય દોવી, પછી દવા લેવા તા મેડિકલમાં મંગાવી લેવું તો સારું થઈ જશે, એવું કંઈ નથી. તો હાલો આ વિડીયાને આપણે વિરામ કરીએ અને કાલે પાછા નવા બ્લોગમાં મળશું, જીવતા આવું તો. જય દ્વારકાધીશ.